ફાઇનલી અમે ઉપર પહોંચી ગયા અને અહીંયા અત્યારે જે વાતાવરણ થયું છે ને જોરદાર, એકલા વાદળ વાદળ દેખાય છે બધી બાજુ. અત્યારે હું તમને અહીંયાનું વાતાવરણ દેખાડું, જુઓ તમે ખાલી. જો બધી જગ્યાએ ઝાકળ ઝાકળ છે અને થોડોક થોડોક વરસાદ આવે છે. અત્યારે લગી આપણે ખાલી વરસાદની રાહ જોતા હતા, પણ આચુમાં વરસાદ આવી ગયો. જોરદાર વાતાવરણની અંદર દાદરા ઉતરવાની મજા જ અલગ છે. આ મોજ પડી ગઈ. તમે આવજો ક્યારેક પાલીતાણામાં. તો કેમ છો પાર્ટી? સ્વાગત છે તમારું આજના આપણા નવા બ્લોગની અંદર. તો આજે ફાઇનલી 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 ઘણા ટાઈમ પછી આપણે બધા ભાઈબંધોએ પ્લાન બનાવી નાખ્યો છે બહુ આગે ફરવા જવાનો. એટલું આગે છે ને કે અમે હાલીને જાવીને તોય પોગી જાવી. અમે બધા ભાઈબંધો મળીને શેત્રુંજય પર્વત ચડવા જવાના છીએ અત્યારે. અને આપણે યારે આપણો માસીનો છોકરો આવવાનો છે, જે કાલે લગભગ હા સાંજે આવી ગયો હતો અહીંયા પાલીતાણા, સ્પેશિયલી ડુંગરો ચડવા. તો ચાલો જઈએ, અને જો અહીંયા ચડીએ ગયા તો આપણે પછી ગિરનારનો પણ પ્લાન કરશું ક્યારેક. ઓકે, તો તમે બ્લોગમાં બનાવી રહેજો. બાકી લાઈક, ફોલો, શેર, સબસ્ક્રાઈબ જે કરી કંઈ કરી નાખજો. ઓકે, મળીએ આપણે આગળ. જો ઓલા બે તૈયાર થઈને આવી ગયા છે, આપણે અહીંયા જવાનું છે. હાલો, એ રેડી કરી નાખી છે ને બાટલો એ પાણીનો. હવે સીધું જવાનું છે શેત્રુંજય ચડવા. ગાડી લઈને નથી જવાનું, ચડવા દાદરા ચડીને જવાનું છે. પણ ત્યાં પોગવા હાટું તો ગાડી લઈને જઈએ કે ને. ફાઇનલી અત્યારે આપણે નીકળી ગયા છીએ આપણી ગાડી લઈને ડુંગરે જવા હાટું. ગાડી માથે નથી ચડાવવા દેતા, નકર માથે ચડાવી દે. બાકી જ્યાં ચડાટી લગી તો લઈ જાવી. તો ફાઇનલી આપણે દાદરા ચડવાનું ચાલુ કરી દીધું છે અને સૌથી પહેલાં આપણો સ્ટોપ છે એ છે જૈન સરસ્વતી માતાનું મંદિર. તો ચાલો જઈએ અહીંયા કેવું છે એમ જોઈએ. તો આવડું આ છે જૈન સરસ્વતી માતાજીનું મંદિર. ભલે થાકી જાય તો પાછા ચડવાનું ચાલુ કરી નાખ્યા. ફાઇનલી ઘણા બધા દાદરા ચડીને હાલવાનું આવ્યું એટલે કામ થઈ ગયું. બાકી આ તો થાકી ગયા. અમારો સ્ટોપ છે કાળી કરાડ વીર હનુમાન દાદાની ડેરી. ચાલો જઈએ. ઓકે, બન્યા રહેજો વ્લોગમાં. જગ્યા જો કેવી લાગે, જંગલ, બધી બાજુ જંગલ. હજી આગળ આપણને એકેય રસ્તો નથી દેખાતો, પણ આ સાઈડ જુઓ, હવે ઓલા બધા ફોટા પાડે છે ત્યાં લગી આપણે આગળ જોતા આવીએ રસ્તો છે કે નહીં, કે આગળ જવા જેવું છે કે નહીં. જો ન જવા જેવું હોય તો આપણે યુટર્ન માર લેવું, બાકી આગળ જાવું. બનાવી રહ્યો. હવે આ રસ્તાને બાય કહી દેવી, કેમ કે આપણે ત્યાં જવાનો પ્લાન કેન્સલ કરી નાખ્યો છે. હવે જ્યાં જવાનું હતું ત્યાં જ જવાનું છે હવે પાછું.
અહીંયા ગુફા જેવું છે અને આ સાઈડ દાદરા. અહીંયાથી કાંકથી દીપડો કે એવું કાંઈક આવી ગયું તો અમારી આજે બાકાજીકી બોલી જાય. આટલી મહેનત કરી, હજી 2040 દાદરા પૂરા થયા છે. 40માં બે બાકી હતા, હવે પૂરા થયા 40. હજી તો ઘણું આગળ જવાનું છે. એટલું બધું ચડ્યા પછી માંડ માંડ હાલવાનું આવ્યું છે થોડુંક, તો એ થાકી ગયા. હવે તો હાલવામાં ભીડ પડવા મળી છે. તો એ હાલવું તો પડશે, એટલું ચડ્યા છીએ તો 500 જેટલા દાદરા બાકી છે. અહીંયાથી શેત્રુંજય પર્વત છે આવડો, અને શેત્રુંજય પર્વત ઉપરથી શેત્રુંજય નદી જો અહીંયાથી દેખાય છે. બસ, અત્યારે હું એકલો દાદરા ચડું છું અને ઓલા બધા હજી ઘણા પાછળ છે, ઘણા એટલે ઘણા, કેમ કે એ લોકો વચ્ચે ફોટા પાડવા રહ્યા હતા અને હું ચડતો હતો. અત્યારે હાલત પૂરી પતલી થઈ ગઈ છે. 2700 જેટલા દાદરા થઈ ગયા છે. તો ગાઈઝ, હવે એ લોકો જ્યાં લગી આવે ત્યાં લગી આપણે એક નાનકડો મસ્તો હોલ્ડ લઈ લેવી, એટલે આપણને રેસ્ટ મળી જાય અને ત્યાં લગી પોગી જાહે. પણ બહુ વધારે પડતો આગળ ગયો હતો એ લોકોથી, એટલે બહુ લાંબો ટાઈમ લાગી કે I think so. પણ અત્યારે 9:15 જેવો ટાઈમ થયો છે. વિચાર્યું તેનાથી ઘણું મોડું થઈ ગયું છે, એટલે થોડીક સ્પીડ રાખવી પડશે, નકર ઉપર ફોટા નહીં પડાય. ઓકે, અહીંયા દાદરા છે અને હું આવી ગયો છું આ જગ્યાએ જોવા કે અહીંયા કેવી જગ્યા છે, નેચરને વધારે પાસેથી માણવો. પણ મને એવું લાગે છે કે અહીંયા કાંઈક નીકળું તો મોટું જાનવર, તો એવું કંઈક થાય એની પહેલાં આપણે વયા જઈએ અહીંયાથી. ગાઈસ, અત્યારે વાળ એવા થઈ ગયા છે ને મારા કે તમને ખબર પડી જતી હશે કે અહીંયા પવન કેવોક છે. ખાલી વાળથી જ અંદાજો લાગી જાય કે અહીંયા પવન બહુ વધારે પડતો છે. ફાઇનલી આપણને સામે મંદિર દેખાઈ ગયું છે. આમ તો સોરી, જૈન દેરાસર દેખાઈ ગયું છે. ત્યાં જવાનું છે આપણે અત્યારે. પણ પવનને લીધે કદાચ મારો અવાજ. કેટલા હાવ અલગ નવીન નવીન પ્રકારના જ ફૂલ છે, ગુલાબી અને પીળા કલરના. આ લાગે છે કેવા હાવ કુણા છે. ના ચાલે ભાઈ, ના ચાલે. એક રસ્તામાં નાનકડો મસ્ત હોલ્ડ લઈને પાછો અમે ચાલુ કરી દીધું છે ચડવાનું ડુંગર. હજી ચડ્યા નથી, એમ થાય છે કે હવે તમારું શું થાય. બાકી અહીંયાથી નેચર બહુ મસ્ત દેખાય છે. હવે લગભગ 100 દાદરા જેવું બાકી છે. અને અહીંયા જે તમે અહીંયા જુઓ, શું નજારો આવે છે. તમને કેમેરામાં એ ફીલ નહીં આવે, પણ જો તમે રિયલ લાઈફમાં હો ને અહીંયા, તો અલગ જ લેવલની ફીલ આવે છે.
ફાઇનલી અમે ઉપર પહોંચી ગયા અને અહીંયા અત્યારે જે વાતાવરણ થયું છે ને જોરદાર, એકલા વાદળ વાદળ જ દેખાય છે બધી બાજુ. અને અહીંયા પબ્લિક એટલું બધું છે કે મને વ્લોગ બનાવવાનો ટાઈમ જ નથી મળતો અને મોકો જ નથી મળતો. એટલે આપણે અત્યારે તમે જુઓ, પછી આપણે ઘડી ઘડી નીકળીએ અહીંયાથી. ઓકે, બાય બાય. અત્યારે હું તમને અહીંયાનું વાતાવરણ દેખાડું, જુઓ તમે ખાલી જો, બધી જગ્યાએ ઝાકળ ઝાકળ છે અને થોડોક થોડોક વરસાદે આવે છે. અને અત્યારે આપણે જવાનું છે અહીંયા એક ભોળાનાથની છે ને શિવલિંગ છે, એના દર્શન કરવા, અને પછી આપણે નીચે ઉતરશું જો બધા હા પાડે તો. ઓકે, તો ચાલો જઈએ, ત્યાં જવા જેવો રસ્તો હોય તો. જો સામે છે ઓલા ખૂણાની અંદર, સામે અહીંયા જઈએ. ચાલો તો હે કાક પોગી જાય તો ઠીક છે. હર હર મહાદેવ. તો ચાલો યાર, ફાઇનલી પોગી ગયા છીએ પાસે. અહીંયા ભોળાનાથની શિવલિંગ છે અને બાજુમાં કુંડ છે. અત્યારે તમે જો વાદળ જો, બધી જગ્યાએ વાદળ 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 જ છે. અત્યારે ફૂલ તૈયારી છે ફૂલ વરસાદ આવવાની, તો એની પહેલાં આપણે અહીંયા નીકળી જાવી. બાકી ફોનનું થોડું ઘણું પ્રોટેક્શન લાવ્યા છીએ, થેલી બેલી લઈને આવ્યા છીએ, એટલે ફોન થેલીમાં નાખી દેવું. Okay, done done done. અહીંયાથી તમે જોજો કાંઈ દેખાતું નથી, પાછા વાદળ આવી ગયા છે અચાનક. અને હવે અમારે ઉતરવાનો ટાઈમ થઈ ગયો છે. એ ખિસકોલી, क्या आपको डर लग रहा है? जी नहीं, मुझे डर नहीं लगता. જો જો મકોડાના ચાલે, મકોડા. અબે યાર, મકોડાને તો રહેવા દે. જોક સપાટ ગાઈસ, હવે આપણે ફાઇનલી પાછા ઉતરવાના છીએ નીચે. પણ આ વાતાવરણ જોઈને લાગે છે કે આપણને વરસાદનો સામનો કરવો પડશે, પણ ચિંતા નથી, આપણી પાસે બધી પ્રાઇવસી છે. સોરી, પ્રાઇવસી નહીં, એટલે કહેવાય સેફટી છે. ઓકે, આપણી પાસે થેલી પણ છે, એટલે આપણે થેલી નાખી દેવું. ડન. તો બન્યા રહો વ્લોગમાં, ત્યાં લગી જોતા રહ્યો છો. બીજું શું કહું, ચાલો મળીએ. જોઈ લ્યો ભાઈ, જે જેટલા ભાઈબંધ નહોતા આવ્યા ને બધા જોઈ લ્યો. આવું જોરદાર તમને વાતાવરણ જોવા ન મળ્યું, જોઈ લ્યો. અમે કહેતા હતા તમને કે આવો તમે, પણ નો આવ્યા તમે. હવે આમાં અમારો વાંક નથી, તમારો વાંક છે. જો આગળ જો તમે રસ્તો ખાલી, આવું આ વાતાવરણ અહીંયા આવું છે. તો આપણે જુનાગઢ જવું, ત્યાં કેવું વાતાવરણ છે? તો બહુ જલ્દી આપણે જુનાગઢ જવાની પ્લાનિંગ કરીએ છીએ. તો તમે કહો તો જેને આવવું હોય અને જે જીએ હોય એ કહેજો કે કઈ રીતે અહીંયા બધું હોય ને એવું બધું કહેજો. બાકી ત્યાં લગી બ્લોગ જોયા રાખો. લુક, અત્યાર લગી આપણે ખાલી વરસાદની રાહ જોતા હતા, પણ આજુમાં વરસાદ આવી ગયો. જોઈ લ્યો તમે, એ બધી બાજુ એ ફૂલ વરસાદ જેવું વાતાવરણ હતું જ તે, અને આ વખતે સાચું વરસાદ આવી ગયો. હવે વરસાદમાં પલળતા પલળતા આપણે ડુંગરા ઉતરશું, એટલે એની મોજે અલગ છે. જોરદાર વાતાવરણની અંદર દાદરા ઉતરવાની મજા જ અલગ છે. આહા, મોજ પડી ગઈ. તમે આવજો ક્યારેક પાલીતાણામાં.
હા હા હા, અહીંયાનું વાતાવરણ છે ને એમ લાગે છે હું વાત છે, જન્નતમાં આવી ગયા. અહીંયા આટલું સારું છે, મેં પહેલાંય કીધું, હજી કહું છું, તો ગિરનારમાં કેવું સારું હશે, જુનાગઢમાં કેવી મોજ પડતી હશે. અહીંયા ચાલુ વરસાદે આ હા હા, એક નંબર મજા આવી જાય. તો ફાઇનલી ગાઈસ, વરસાદ રહી ગયો છે અને અહીંયા જો તમને હું વાતાવરણ દેખાડું અહીંયાનું, જો અહીંયાથી પાલીતાણા કેવું જોરદાર દેખાય છે. તો હવે પ્રોપર વાતાવરણ સાફ થઈ ગયું છે એટલે પાછું આપણે હાલવાનું ચાલુ જ હતું, પણ તોય તે હવે સ્પીડ થોડીક વધારીએ, કેમ કે એક્સપેક્ટેડ કરતાં ઘણું મોડું થઈ ગયું છે. આપણે જલ્દી ઘરે પહોંચીએ, નકર આજે જે મોજ કરી લીધી બધી વસૂલ થઈ જાય.